નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના વાવ્યો ગામે આવેલ ખેતરમાં મગર દેખાતા ફફડાટ ફેલાયો હતો. ખાનપુર તાલુકા વન વિભાગ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાની જેમ mahisagar જિલ્લામાં પણ મગર દેખા દેતા હોય છે. જિલ્લામાં મગર રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવવાની ઘટનાઓ સામે આવી હતી. જોકે વન વિભાગને જાણ થતાં જ તાત્કાલિક વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી સલામત રીતે નદીમાં છોડી મૂકવામાં આવે છે. ત્યારે આજરોજ વાવ્યો ગામે વિઠ્ઠલભાઈ જલાભાઈ પટેલના બાજરીના ખેતરમાં કાપણી ચાલુ હતી. તે દરમિયાન અચાનક મગર જોવા મળતા મજૂરોમાં ફફડાટ ફેલાયો હતો. જો કે આ બાબતની જાણ ખેતર માલિકને થતાં માલિકે તાત્કાલિક સરપંચને જાણ કરી હતી. તો ગણતરીની મિનિટમાં મૈયાપુર ગ્રામ પંચાયતના સરપંચ દીપકભાઈ પંડ્યા સ્થળે પહોંચ્યા હતા. ખેતરમાં પહોંચેલ સરપંચે મગર હોવાની જાણ વન વિભાગને કરી હતી. તો ગણતરીના કલાકમાં વન વિભાગના રાઉન્ડ ફોરેસ્ટર જેબી ગોહિલ, કાયમી વોચમેન RR Maliwad, Jaysinh Uda Maliwad, KP Rathod, Mangar Bura સહિતની ટીમ સ્થળે દોડી આવી હતી. ભારે જહેમત બાદ અંદાજિત 3થી 4 ફૂટ લાંબા આ મગરનું વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેને રહેણાંક વિસ્તારથી દૂર ભાદર નદીમાં છોડી મૂકવામાં આવ્યો હતો.
ભાઈ, એટલે નજર રાખ. એ ફોટા મરી ગયા. ફોટા નાઇટ વિઝન કેમેરા પર આયા, બધું કર્યું, તાણ કશું પકડાયું.
હા, પાછા થોડાક હે તો તમે આવો તો પછી ગોઠવજે, આવો બે ચાર જણા ભેગા.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.